જય Shri krishna, રાધે રાધે. ભક્તો, સ્વયં Shri krishna ભગવાને આ જણાવ્યું છે કે ઘરમાં કયા વૃક્ષો લગાવવા અત્યંત શુભ હોય છે. એવા વૃક્ષો ના માત્ર અકાલ મૃત્યુને રોકે છે પણ ઘરમાં સુખ, સમૃદ્ધિ, આનંદ અને માં લક્ષ્મીની કૃપાને સ્થાયી બનાવે છે. ભગવાન કહે છે, જે લોકો સંપન્ન હોય છે તે પોતાના ઘરોમાં વિશેષ પ્રકારના પૌધા લગાવે છે. તેથી તમે પણ એને અવશ્ય લગાવો, જેથી તમારા જીવનમાં પણ શુભ ફળ પ્રાપ્ત થાય. એકવાર દેવી રૂકમણીએ વિનમ્ર ભાવથી ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, પ્રભુ, કૃપા કરીને આ જણાવો કે મનુષ્યને પોતાના ઘરમાં કયા વૃક્ષો અવશ્ય લગાવવા જોઈએ, કયા વૃક્ષો દરવાજા આગળ રોપવાથી દરિદ્રતા દૂર થાય છે અને કયા વૃક્ષો લગાવવાથી શત્રુ, રોગ, ભય, ભૂત, પ્રેત જેવી બાધાઓ સમાપ્ત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ મુસ્કુરાયા અને બોલ્યા, પ્રિય રૂકમણી, આજે તે અત્યંત કલ્યાણકારી પ્રશ્ન પૂછ્યો છે. વૃક્ષ આ સૃષ્ટિનો આધાર છે. આ ના માત્ર પર્યાવરણને શુદ્ધ કરે છે પણ ઘર પરિવારમાં સકારાત્મક ઉર્જાનો સંચાર પણ કરે છે. જ્યારે કોઈ ઘરના આંગણમાં શુભ વૃક્ષો લગાવવામાં આવે છે તો તે ઘર દેવતાઓના સમાન સંરક્ષણ પ્રાપ્ત કરે છે. વૃક્ષ વાસ્તુ દોષોને દૂર કરે છે અને પરિવારમાં શાંતિ, સુખ તથા ઐશ્વર્ય લાવે છે. ત્યાર પછી ભગવાન બોલ્યા, હે દેવી, હું તને જણાવીશ કે કયા વૃક્ષો ઘર પાસે લગાવવા શુભ છે અને કયા નહીં, પરંતુ પહેલા એક પ્રાચીન કથા સાંભળો જેનાથી આ સ્પષ્ટ થશે કે કેવી રીતે સાચા કે ખોટા પૌધા લગાવવાથી મનુષ્યના જીવનમાં સુખ કે દુઃખ આવે છે. ભક્તો, તે કથા સાંભળતા પહેલા જો તમે પણ માં લક્ષ્મીની કૃપા ઈચ્છો છો તો આ દિવ્ય સંદેશને હૃદયથી સ્વીકાર કરો. જય લક્ષ્મી માતા લખો અને પોતાના રાશિ ચિહ્ન સાથે કોમેન્ટ કરો, જેથી તમને તમારા ભાગ્ય સાથે જોડાયેલા ઉપાય પ્રાપ્ત થાય. હવે કથા સાંભળો. ભગવાન Shri krishna બોલ્યા, ખૂબ સમય પહેલા મધ્ય પ્રદેશમાં એક સુંદર નગર હતું. ત્યાં ગોપાલ નામનો એક વૈશ્ય પોતાની ધર્મપત્ની સુમિત્રા સાથે રહેતો હતો. ગોપાલ અત્યંત ધર્મનિષ્ઠ હતો અને પ્રતિદિન ભગવાન વિષ્ણુની પૂજા કરતો હતો. તેની પત્ની સુમિત્રા પણ ગૃહ કાર્યમાં નિપુણ અને ધર્મપરાયણ હતી. તેમના ઘરમાં ધનધાન્યની કોઈ કમી નહોતી. એક દિવસ સુમિત્રાએ પોતાના આંગણમાં કેટલાક પૌધા લગાવવાનો વિચાર કર્યો. તેણે જાણકારી વિના માત્ર તે પૌધા લગાવ્યા જે તેને જોવામાં સુંદર લાગ્યા.
પરંતુ તે પૌધા વાસ્તુ અનુસાર અશુભ હતા. ધીરે ધીરે ઘરમાં કલહ વધવા લાગી. ગોપાલના વ્યાપારમાં નુકસાન થવા લાગ્યું. ઘરમાં તણાવ વધી ગયો અને બંને પતિ પત્ની વચ્ચે ઝઘડા વધતા ગયા. અંતે તેનો વ્યાપાર પૂરેપૂરો નાશ પામ્યો અને તે નિર્ધનતાનું જીવન જીવવા લાગ્યો. ગરીબી અને ભૂખથી તંગ આવીને ગોપાલની પત્ની અત્યંત ક્રોધિત થઈ ઉઠી. તેણે પોતાના પતિથી કહ્યું, હવે વધુ સહન નથી થતું, કંઈક કામ ધંધો શોધો, આમ બેઠા રહેવાથી તો ભૂખ જ મારી નાખશે. બિચારો ગોપાલ ગામના ખૂણે ખૂણે કામની શોધમાં ભટકતો રહ્યો, પરંતુ કોઈએ પણ તેને કામ ન આપ્યું. થાકેલો હારેલો જ્યારે ઘરે પાછો ફર્યો તો બોલ્યો, પ્રિય, કોઈ પણ મને કામ આપવા તૈયાર નથી. હવે હું ક્યાં જાઉં? કોની પાસે મદદ માંગુ? બંને નિરાશાના સમુદ્રમાં ડૂબી ગયા. ગુજારા માટે ગોપાલે પત્નીના બધા ઘરેણાં પણ વેચી દીધા. જે થોડા ઘણા પૈસા મળ્યા તેનાથી કેટલાક દિવસનો ગુજારો ચાલતો રહ્યો, પરંતુ તેમને આ જાણ નહોતી કે જે અશુભ વૃક્ષ તેમણે ઘરના આંગણમાં લગાવ્યો હતો તે જ તેમના જીવનમાં દરિદ્રતા અને દુઃખનું કારણ બની ગયો છે. વૈકુંઠ લોકમાં બેઠેલા ભગવાન વિષ્ણુ અને માં લક્ષ્મી પોતાના ભક્તોની આ દયનીય દશા જોઈ રહ્યા હતા. માં લક્ષ્મી બોલી, પ્રભુ, શું તમે પોતાના ભક્તોની સહાયતા નહીં કરશો? ગોપાલ તો તમારો પરમ ઉપાસક છે, પ્રતિદિન તમારું પૂજન કરે છે. ભગવાન વિષ્ણુ મુસ્કુરાતા હોય બોલ્યા, દેવી, હું અવશ્ય તેની સહાયતા કરીશ, પરંતુ પહેલા તેની પરીક્ષા લેવી જરૂરી છે. આ કહીને ભગવાન વિષ્ણુએ એક તપસ્વી સાધુનું રૂપ ધારણ કર્યું અને પૃથ્વી પર પ્રગટ થયા. તે ગોપાલના દરવાજા પર પહોંચ્યા અને વિનમ્ર સ્વરમાં બોલ્યા, વત્સ, હું એક તીર્થયાત્રી છું. અનેક દિવસોથી ભૂખો પ્યાસો ભટકી રહ્યો છું. જો તમારા ઘરમાં થોડી જગ્યા અને થોડું અન્ન મળી જાય તો મોટો ઉપકાર થશે. સાધુના વચન સાંભળીને ગોપાલે કહ્યું, મુનિવર, તમે તો મોટા તેજસ્વી લાગો છો. આ મારા માટે સૌભાગ્યની વાત છે કે મારા ઘરે તમારા ચરણ પડ્યા. કૃપા કરીને અંદર આવો. ગોપાલે સાધુને ઘરમાં બેસાડ્યા, પરંતુ ઘરમાં એક દાણો પણ નહોતો. તેણે પોતાની પત્નીને કહ્યું, પ્રિય, આ સાધુ અત્યંત પવિત્ર આત્મા છે. આપણે કોઈપણ રીતે તેમના ભોજનની વ્યવસ્થા કરવી જ પડશે. હું ગામમાં જઈને કંઈક ધન ઉધાર માંગુ છું. ગોપાલ ગામના એક ધનિક શેઠના ઘરે પહોંચ્યો અને વિનંતી કરી, શેઠજી, કેટલાક પૈસા ઉધાર આપી દો, પાછા ફરતા જ ચૂકવી દઈશ. શેઠે તિરસ્કારભર્યા સ્વરમાં કહ્યું, તારી પાસે તો એક કૌડી પણ નથી, તું મારા પૈસા કેવી રીતે પાછા આપીશ? ગોપાલે હાથ જોડીને કહ્યું, શેઠજી, જો હું પૈસા પાછા ન આપી શક્યો તો પોતાનું ઘર તમને સોંપી દઈશ. શેઠને દયા આવી ગઈ અને તેણે કેટલું ધન આપી દીધું. બોલ્યો, ઠીક છે વૈશ્ય, પણ વચન નિભાવજે. ગોપાલે પૈસાથી દૂધ, ચોખા, શાકભાજી, લોટ અને ખાંડ ખરીદી અને ઘરે પાછો આવ્યો. પત્નીને કહ્યું, પ્રિય સાધુ માટે ભોજન બનાવી દે. સુમિત્રાએ પ્રેમપૂર્વક ભોજન તૈયાર કર્યું અને સાધુને પીરસ્યું. સાધુ, જે વાસ્તવમાં ભગવાન વિષ્ણુ હતા, ગોપાલની શ્રદ્ધા અને સેવા ભાવ જોઈને અત્યંત પ્રસન્ન થયા. ભોજન પછી સાધુએ કહ્યું, વત્સ, તારી ભક્તિથી હું પ્રસન્ન છું. વર માંગો, જે ઈચ્છો તે તને અવશ્ય મળશે. ગોપાલે હાથ જોડીને જવાબ આપ્યો, મહારાજ, તમારા આશીર્વાદથી વધુ મને કંઈ જોઈએ નહીં, કિંતુ કૃપા કરીને જણાવો એવું કયું પાપ થયું છે જેનાથી હું દરિદ્રતા અને દુઃખ ભોગવી રહ્યો છું? ગરીબી કેમ આવી અને તેને કેવી રીતે દૂર કરું? ગોપાલે વિનમ્ર ભાવથી કહ્યું, હે મહાત્મન, અમે તો સદા શ્રી હરિ વિષ્ણુની આરાધના કરી છે, ફરી પણ અમારા જીવનમાં આ દરિદ્રતા કેમ આવી? અમારા ઘરમાં સુખ સંપત્તિ કેમ નથી ટકતી? કૃપા કરીને કારણ જણાવો અને તેનાથી મુક્તિનો ઉપાય પણ સમજાવો. ત્યારે મુનિ મુસ્કુરાતા હોય બોલ્યા, હે વૈશ્ય, જ્યારે હું તારા દ્વારે પહોંચ્યો ત્યારે જ જાણી ગયો હતો કે તારા જીવનમાં ગરીબી અને કષ્ટ કેમ છે. તારા દ્વાર આગળ જે વૃક્ષો લાગેલા છે તે જ તારા દુર્ભાગ્યનું કારણ છે. તે વૃક્ષો શુભ નથી, અપશકુન આપનારા છે. એને તુરંત હટાવો અને તેની જગ્યાએ મંગલકારી વૃક્ષો લગાવો. ગોપાલે હાથ જોડીને કહ્યું, હે મહાત્મન, કૃપા કરીને આ જણાવો કે ઘરની નજીક કયા વૃક્ષો લગાવવા જોઈએ જેનાથી લક્ષ્મીનો વાસ થાય અને કયા વૃક્ષોથી હંમેશા દૂરી રાખવી જોઈએ? કૃપા કરીને વિસ્તારથી સમજાવો. ત્યારે આચાર્યએ કહ્યું, હે ગોપાલ, ધ્યાનપૂર્વક સાંભળો. જે વ્યક્તિ પોતાના ઘર કે જળાશયની નજીક પીપળાનો વૃક્ષ લગાવે છે તે સો યજ્ઞોના ફળનો અધિકારી બને છે. પીપળાના પાંદડા જ્યારે પાણીમાં પડે છે તો તે દેવતાઓને અર્પણ સમાન માનવામાં આવે છે અને પિતૃઓને તૃપ્ત કરે છે. તેનાથી સમસ્ત પિતૃ દોષ સમાપ્ત થઈ જાય છે. જે વ્યક્તિ પ્રતિદિન સ્નાન કરીને પીપળ વૃક્ષને સ્પર્શ કરે છે તે પાપોથી મુક્ત થાય છે અને જીવનમાં કદી પરાજિત નથી થતો. પીપળને પ્રણામ કરવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે અને તેની પરિક્રમા કરવાથી દીર્ઘાયુ મળે છે. જાણો પીપળના મૂળમાં શ્રી વિષ્ણુ કાંડમાં ભગવાન શિવ અને શીર્ષ ભાગમાં સૃષ્ટિકર્તા બ્રહ્મા નિવાસ કરે છે. અમાવસ્યાના દિવસે પીપળનું દર્શન અને પ્રણામ કરવાનું ફળ હજાર ગાયોના દાન સમાન હોય છે. આ સૃષ્ટિમાં પીપળ જેવો કોઈ બીજો પવિત્ર વૃક્ષ નથી. સ્વયં ભગવાન વિષ્ણુ પૃથ્વી પર પીપળ રૂપમાં અવતરિત થયા છે.
જે વ્યક્તિ પીપળની ડાળી તોડે છે કે વૃક્ષને હાનિ પહોંચાડે છે તે મહાન પાપનો ભાગી બને છે અને નરકમાં પડે છે. જે પીપળને જડથી કાપે છે તે અનેક જન્મો સુધી મોક્ષથી વંચિત રહે છે. શ્રી આગળ બોલ્યા, હવે સાંભળો બીજા પુણ્યદાયી વૃક્ષ વિશે. આંબવલા ધાત રીનું ફળ સંપૂર્ણ જગતમાં પ્રસિદ્ધ છે, પરમ પવિત્ર માનવામાં આવ્યું છે. જે મનુષ્ય પ્રતિદિન આંવલાનું સેવન કરે છે તે જન્મ મરણના ચક્રથી મુક્ત થાય છે. આ ફળ સ્વયં શ્રી હરિ વિષ્ણુને અત્યંત પ્રિય છે. આંવલા ખાવાથી શરીર બળવાન થાય છે, આયુ વધે છે અને તેના રસનું પાણી પીવાથી રોગ નાશ પામે છે. જો આંવલાના રસને પાણીમાં મેળવીને સ્નાન કરવામાં આવે તો દરિદ્રતા દૂર થાય છે પણ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. જે ઘરમાં આંવલો હંમેશા રહે છે ત્યાં ભૂત પ્રેત અને નકારાત્મક શક્તિઓ પ્રવેશ નથી કરી શકતી. એકાદશીના દિવસે આંવલાની પૂજા કરવાથી બધા તીર્થોથી વધુ પુણ્ય પ્રાપ્ત થાય છે. એવા ઘરમાં સ્વયં લક્ષ્મી નારાયણનો વાસ થાય છે. પછી મુનિ બોલ્યા, હવે ત્રીજા શુભ વૃક્ષ વિશે જાણો. અશોક વૃક્ષ. અશોક વૃક્ષમાં અપ્સરાઓ નિવાસ કરે છે. આ વૃક્ષ જીવનમાંથી શોકનો નાશ કરે છે, દુઃખ અને નિરાશાને મિટાવે છે, પણ હૃદયમાં આનંદ ભરી દે છે. તેથી ઘરના આંગણ કે દ્વારની નજીક અશોક વૃક્ષ અવશ્ય લગાવવો જોઈએ. ઘરની આસપાસ લગાવવામાં આવતા શુભ વૃક્ષ. ઘર પાસે કેટલાક વિશેષ વૃક્ષો લગાવવાથી ના માત્ર શાંતિ અને સુખ સમૃદ્ધિ ટકી રહે છે, પણ આ દેવતાઓનો સ્થાયી નિવાસ પણ આકર્ષિત કરે છે. એક. અશોક વૃક્ષ સૌંદર્ય અને શાંતિનું પ્રતીક. અશોક વૃક્ષ ઘરમાં ઠંડક અને યૌવનનો સંચાર કરે છે. જ્યારે માતા લક્ષ્મીએ સીતા રૂપમાં અવતાર લીધો અને રાવણ દ્વારા અપહરણ પછી અશોક વાટિકામાં નિવાસ કર્યો, ત્યારે આ જ વૃક્ષે તેમનો સાથ આપ્યો. માતા સીતાએ અશોક વૃક્ષને આશીર્વાદ આપ્યો કે જ્યાં પણ આ વૃક્ષ હશે ત્યાં તેમનો નિવાસ હંમેશા રહેશે. તેથી આ ઘરમાં સુખ, સૌંદર્ય અને શાંતિ જાળવી રાખે છે. બે. પાકડ વૃક્ષ યજ્ઞના સમાન પુણ્ય આપનારું દરેક વ્યક્તિએ પાકડનો વૃક્ષ અવશ્ય લગાવવો જોઈએ. તેના રોપણનું ફળ મહાન યજ્ઞ કરવા સમાન હોય છે. કળિયુગમાં જ્યાં યજ્ઞ કરવું કઠિન થઈ ગયું છે ત્યાં પાકડ વૃક્ષ લગાવવું જ યજ્ઞ સમાન પુણ્ય આપે છે. ત્રણ. નિયમ વૃક્ષ આયુ અને આરોગ્યનો દાતા. નિયમનો વૃક્ષ ભગવાન સૂર્યદેવને અત્યંત પ્રિય છે. તેના રોપણથી દીર્ઘાયુ પ્રાપ્ત થાય છે અને અનેક રોગોથી મુક્તિ મળે છે. માતા લક્ષ્મી પણ નિયમપત્રને અત્યંત પ્રિય માને છે, તેથી નિયમની નજીક તેમનો નિવાસ માનવામાં આવ્યો છે. ઘર આગળ નીમનો પેજ લગાવવાથી આરોગ્ય, ધન અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે.
ચાર જામુન વૃક્ષ કન્યા રત્નની પ્રાપ્તિનો સંકેત. જો કોઈ વ્યક્તિ પુત્રી પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તો તેણે જામુનનો વૃક્ષ અવશ્ય લગાવવો જોઈએ. ઘર આગળ જામુનનો વૃક્ષ હોવાથી કન્યા જન્મ લે છે, જે પરિવારના કુળની કીર્તિ વધાવે છે. પાંચ બેલ અને ગુલાબ શિવ પાર્વતીનો સંયુક્ત નિવાસ. બેલ વૃક્ષમાં ભગવાન શિવનો અને ગુલાબમાં માતા પાર્વતીનો નિવાસ માનવામાં આવ્યો છે. જો બેલની નજીક ગુલાબનો પૌધો લગાવવામાં આવે તો તે ઘર પર હંમેશા શિવ પાર્વતીની કૃપા ટકી રહે છે. એવું ઘર ના કદી દરિદ્ર થાય છે, ના ત્યાં અકાલ મૃત્યુ થાય છે અને ના કોઈ સ્ત્રી વિધવા બને છે. છ નારિયેળ વૃક્ષ સંતાન અને સૌભાગ્યનું પ્રતીક. નારિયેળનો વૃક્ષ લગાવવાથી વ્યક્તિને શ્રેષ્ઠ અને સદ્ગુણી સંતાનની પ્રાપ્તિ થાય છે. નારિયેળ દરેક ધાર્મિક અનુષ્ઠાનનો મહત્વપૂર્ણ અંગ છે અને તેને અત્યંત શુભ માનવામાં આવ્યું છે. જેના આંગણમાં નારિયેળ વૃક્ષ હોય છે તેના પરિવારને સમાજમાં સન્માન મળે છે અને સૌભાગ્ય વધે છે. સાત પારિજાત વૃક્ષ સમુદ્ર મંથનથી ઉત્પન્ન લક્ષ્મી પ્રિય પારિજાત વૃક્ષનો જન્મ સમુદ્ર મંથનના સમયે થયો હતો. તે જ સમયે માતા લક્ષ્મી પણ પ્રગટ થઈ હતી. તેથી પારિજાત માતા લક્ષ્મીને અત્યંત પ્રિય છે. તેને ઘરમાં લગાવવાથી વિશેષ રૂપે ધન, સૌભાગ્ય અને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આઠ અનાર વૃક્ષ સૌંદર્ય અને સમૃદ્ધિનું પ્રતીક. જે વ્યક્તિ સુંદર, સુસંસ્કારી અને સૌભાગ્યશાળી પત્નીની કામના કરે છે તેણે અનારનો વૃક્ષ લગાવવો જોઈએ. ફૂલ અને ફળ શુભ ઉર્જાનો સંચાર કરે છે. આ વૃક્ષ માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવ્યું છે અને તેના ફળ શરીરને તેજસ્વી બનાવે છે. નવ પલાશ વૃક્ષ બ્રહ્મ તેજ આપનારું પલાશને ધર્મ વૃક્ષ કહેવામાં આવ્યું છે. આ ભગવાન બ્રહ્મા અને અગ્નિનું પ્રતીક માનવામાં આવે છે. તેના લાલ ફૂલ ઉર્જા, ઉત્સાહ અને તાપનો સંકેત. પલાશ વૃક્ષ ધ્યાન, સાધના અને બ્રહ્મ તેજની વૃદ્ધિ કરે છે. તેની લાકડી અને પાંદડા યજ્ઞમાં ઉપયોગી હોય છે અને વાતાવરણને પવિત્ર બનાવે છે. દસ સહજન મુનગા મોરિંગા વૃક્ષ રોગ નાશક અને આરોગ્યદાયક. જે વ્યક્તિ કોઈ રોગથી પીડિત હોય તેણે સહજનનો વૃક્ષ લગાવવો જોઈએ. આ વૃક્ષ અનેક ગંભીર રોગોને સમાપ્ત કરે છે અને શરીરને સ્ફૂર્તિદાયક બનાવે છે. હવે જાણો કયા વૃક્ષોને ઘર આગળ ન લગાવવા જોઈએ. એક કાંટેદાર પૌધા, રણના પૌધા. કાંટાવાળા પૌધા નકારાત્મક ઉર્જા ફેલાવે છે. એનેથી ઘરમાં કલહ, તણાવ અને અસંતોષ વધે છે. એવા પૌધાઓને ઘરની અંદર કે આગળ લગાવવાથી વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે, જેનાથી આર્થિક નુકસાન, રોગ અને પારિવારિક મતભેદ થાય છે. બે તાડ વૃક્ષ, પામ ટ્રી. તાડ વૃક્ષ ઘર માટે અશુભ માનવામાં આવ્યું છે. કહેવાય છે કે જ્યાં તાડનો વૃક્ષ હોય છે ત્યાં સંતાન સુખ બાધિત થાય છે, બાળકોની પ્રગતિ અટકી જાય છે. ત્રણ ભેડા વૃક્ષ ટર્મિનેટ કે બેલનો ભેડા વૃક્ષને ભૂત પ્રેતોનું નિવાસ સ્થાન કહેવામાં આવ્યું છે. તેને ઘરની નજીક લગાવવું અથવા તેની નીચે પૂજા કરવી વર્જિત માનવામાં આવી છે. કહેવાય છે કે જે વ્યક્તિ આ વૃક્ષ લગાવે છે તે સ્વયં અશુભ શક્તિઓના પ્રભાવમાં આવી શકે છે. જે વ્યક્તિ આ શુભ વૃક્ષોને શ્રદ્ધાથી લગાવે છે તેના જીવનમાંથી દરિદ્રતા, ક્લેશ અને દુર્ભાગ્ય સમાપ્ત થઈ જાય છે. તેના ઘરમાં દેવતાઓ નિવાસ કરે છે અને ઘર હંમેશા સુખ, સમૃદ્ધિ તથા આરોગ્યથી પરિપૂર્ણ રહે છે. ઘરના વૃક્ષ અને વાસ્તુનું રહસ્ય કયા પૌધા સુખ આપે છે અને કયા દુઃખ. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના ઘરમાં સુખ શાંતિ ટકી રહે, પરિવારમાં પ્રેમ ટકી રહે, પણ ધનની કદી કમી ન થાય. પરંતુ અનેક વખત એવું થાય છે કે આપણી સંપૂર્ણ મહેનત છતાં ઘરમાં કલહ વધે છે, મન અશાંત રહે છે અને આર્થિક તંગી ઘર કરી લે છે. વાસ્તુશાસ્ત્ર કહે છે તેનું એક મોટું કારણ આપણા ઘરની ચારેબાજુ લાગેલા વૃક્ષ પૌધા પણ હોઈ શકે છે. જે પૌધાઓથી બચવું જોઈએ. જે પૌધા કે વૃક્ષ કાપવા કે તોડવા પર દૂધ જેવો રસ છોડે છે તેને ઘરમાં કે તેની આસપાસ કદી ન લગાવવા જોઈએ. એવા પૌધા નકારાત્મક ઊર્જા ફેલાવે છે. બબૂલ કેસિયાનો વૃક્ષ ઘર આગળ લગાવવું અત્યંત અશુભ માનવામાં આવ્યું છે. તેનાથી ઘરમાં વિવાદ અને વિપત્તિ આવે છે. બૈર પલ્મનો પેડ પણ ઘર આગળ ન હોવો જોઈએ. આ નકારાત્મકતા વધારે છે અને ધન હાનિનું કારણ બને છે. આમ મેંગોનો પેડ ઘરની ખૂબ નજીક ન લગાવવો જોઈએ, કારણ કે તેની છાયા ઘર પર પડવાથી અશુભ પરિણામ મળે છે. પપૈયા પપાયાનો પૌધો મુખ્ય દ્વાર આગળ ન હોવો જોઈએ. આ ધન અને સમૃદ્ધિને નાશ કરે છે. પીપળ પીપળ જો ઘરની પૂર્વ દિશામાં હોય તો ગરીબી વધી શકે છે. બરગદ જો પશ્ચિમ દિશામાં હોય તો ઘરમાં દુઃખ કષ્ટનું વાતાવરણ બને છે. તુલસી બેસિલ જો દક્ષિણ દિશામાં રાખવામાં આવે તો બાળકોને કષ્ટ સહન કરવું પડી શકે છે. કોઈ સૂકા અમૃત પેડની છાયા ઘર પર પડે તો આ મૃત્યુનો સંકેત માનવામાં આવે છે. એવા વૃક્ષને તુરંત હટાવી દેવો જોઈએ. કાંટેદાર પૌધાનો પ્રભાવ રણના પૌધા જેમ કે કેક્ટસ વગેરે કઠોર પરિસ્થિતિઓમાં જીવિત રહેવા માટે બનેલા છે. તેમના તણામાં પાણી જમા રહે છે અને ચારે બાજુ કાંટા હોય છે, જેથી કોઈ તેને સ્પર્શ ન કરી શકે. આ જ વિશેષતાઓ ઘરના વાતાવરણ માટે પ્રતિકૂળ માનવામાં આવે છે. આ પૌધા ઘરમાં તણાવ, ઝઘડા અને આર્થિક નુકસાનનું કારણ બને છે. કાંટેદાર કે કઠોર પૌધાની હાજરીથી વેપારમાં અચાનક અવરોધો આવે છે. પરિવારમાં નાની નાની વાતો પર ઝઘડા વધે છે, મન બેચેન રહે છે અને ધીરે ધીરે ગરીબી ઘર કરવા લાગે છે.
તેથી વાસ્તુશાસ્ત્ર અને ઋષિઓએ એવા પૌધાઓને ઘરની અંદર કે મુખ્ય દ્વાર પર લગાવવાથી મના કરી છે. કયા વૃક્ષો ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે? વાસ્તુશાસ્ત્ર જણાવે છે કે તે પૌધા જે દેવતાઓ સાથે જોડાયેલા છે, ઘરમાં શુભતા અને દિવ્યતા લાવે છે. પીપળ વૃક્ષ ભગવાન વિષ્ણુને પ્રિય છે. તેની પૂજા કરવાથી પિતૃઓનો આશીર્વાદ અને વિષ્ણુ કૃપા બંને મળે છે. તુલસી માતા સ્વયં લક્ષ્મીજીનું સ્વરૂપ માનવામાં આવી છે. જ્યાં તુલસી હોય છે ત્યાં દરિદ્રતા નથી ટકતી. આંવલા, અશોક, આમ, મેંગો અને કેળા, બનાના જેવા વૃક્ષો ઘરમાં સુખ, શાંતિ અને આરોગ્ય લાવે છે. કેળાનો પૌધો તો વિશેષ રૂપે શુભ છે. જ્યાં આ હોય છે ત્યાં ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. એક પ્રેરણાદાયક કથા કહેવાય છે કે એક ગૃહસ્થ જીવનભર ગરીબીથી જૂઝતો રહ્યો. ઘરમાં કલહ, અશાંતિ અને ધનની કમી ટકી રહી. એક દિવસ એક સંત તેના ઘરે આવ્યા અને બોલ્યા, બેટા, તારા ઘરની દરિદ્રતાનું કારણ માત્ર તારા કર્મ નહીં પણ તારા ઘરની આસપાસના વૃક્ષ પૌધા પણ છે. કાંટેદાર પૌધા તારા સૌભાગ્યને અટકાવી રહ્યા છે. એને હટાવી દે અને તુલસી, કેળા અને આંવલાના પૌધા લગાવ. ગૃહસ્થે સંતની સલાહ માની. થોડા જ સમયમાં તેના ઘરનું વાતાવરણ બદલાઈ ગયું. વેપાર વધ્યો, મન શાંત થયું અને સમૃદ્ધિ પાછી આવી. વૃક્ષ માત્ર ઓક્સિજન જ નથી આપતા, તે આપણા જીવનની ઉર્જા પણ નક્કી કરે છે. અશુભ પૌધા દુઃખ અને અવરોધો લાવે છે, જ્યારે શુભ પૌધા સૌભાગ્ય અને સુખના દ્વાર ખોલે છે. તેથી જો તમારા ઘર કે આંગણમાં કાંટેદાર કે અશુભ પૌધા છે તો તેને તુરંત હટાવીને તુલસી, પીપળ, આંવલા કે કેળાના પૌધા લગાવો. જુઓ કેવી રીતે ધીરે ધીરે તમારા ઘરમાં શાંતિ, ધન અને દિવ્યતાનો સંચાર થવા લાગશે. જ્યારે તમે આમ કરશો તો ના માત્ર તમારા ઘરનું વાતાવરણ બદલાશે પણ તમારા જીવનનું દરેક દુઃખ પણ ધીરે ધીરે સમાપ્ત થવા લાગશે. વાસ્તુશાસ્ત્રનો આ ઉપાય અત્યંત સરળ છે, પરંતુ તેનું પ્રભાવ અત્યંત ગહન અને ચમત્કારિક હોય છે. શુભ વૃક્ષ ના માત્ર હરિયાળી લાવે છે પણ તે તમારા ઘરમાં ભગવાનની કૃપાને સ્થાયી રૂપે સ્થાપિત કરી દે છે. જ્યાં ભગવાનની કૃપા હોય છે ત્યાં દરિદ્રતા નથી ટકતી પણ ધન સંપત્તિ પોતે વધવા લાગે છે. તેથી હે ભક્તજનો, જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં કદી ધનની કમી ન થાય, તમારા પરિવારમાં હંમેશા સુખ અને શાંતિ ટકી રહે અને માં લક્ષ્મીનો સ્થાયી વાસ તમારા ઘરમાં થાય, તો કદી પણ પોતાના ઘરમાં રણના કે કાંટેદાર પૌધાઓને ન ઉગાવવા દો. તેની જગ્યાએ શુભ અને પવિત્ર વૃક્ષો લગાવો અને તેમની પ્રતિદિન જાળવણી કરો. આ ઉપાય અત્યંત સરળ, પ્રભાવી અને જીવનને બદલી નાખનારો છે.
મિત્રો, તમારા ઘરમાં કયા છોડ વાવેલા છે તે કોમેન્ટ કરીને ચોક્કસ જણાવો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. જય Shri krishna.